હા.
આ જ કરવું છે લે, નવરો બેઠા બેઠા બધા.
કે જયસુખ જઈ બિચારાને એને ક્યાં એવો પાપ. સામાન્ય
હવે
આવે.
હવે રોલ.
રેડી આવે.
સાહેબ, યુવાનનું અપહરણ થઈ ગયું હતું ને 5.5 લાખ રૂપિયાનું બુલેટ સહિતનું પડાવી લીધું હતું, શું બાબત સાહેબ?
Morbi city A division police station ખાતે આ કામના ફરિયાદી શ્રી દેવભાઈ ચેતનભાઈ સોરિયા રહે મોરબીનાઓએ પોતાની ધોરણસરની ફરિયાદ જાહેર કરેલ હતી. જે કામે હકીકત એવી છે કે આ કામના ફરિયાદી શ્રી પાસેથી આ કામના આરોપી વિશાલ રબારી તથા અન્ય બે અજાણ્યા ઈસમોએ ભેગા મળી આ કામના ફરિયાદીશ્રીને પોતાના હોન્ડા એક્ટિવા તથા હુન્ડાઈ વરના ગાડીમાં બેસાડી મિતાણા તથા વીરપર જેવી અલગ અલગ જગ્યાઓએ લઈ જઈ સુનસાન જગ્યાએ એકલતાનો લાભ લઈ આ કામના ફરિયાદીશ્રીને આરોપીઓએ ભેગા મળી ઢીક મૂકી તથા લાકડાના ધોકા વડે માર મારી જાનથી મારી નાખવાની ધમકી આપી આ કામના ફરિયાદીશ્રી પાસેથી તેમનું બુલેટ મોટરસાયકલ, તેમનો આઈફોન પ્રો મોબાઈલ તથા રૂપિયા 5,46,000 રૂપિયા રોકડા પડાવી લીધેલ હતા. જે આ કામના ફરિયાદી શ્રી દેવભાઈ તથા વિશાલભાઈ રબારી મિત્ર હોવાના કારણે એકબીજાના પરિચયમાં હતા. જેમાં અગાઉ આ બંને ફરિયાદી તથા આરોપીઓને ઝઘડો બોલાચાલી થયેલ તે વખતે આ કામના આરોપી વિશાલ રબારીએ ફરિયાદીશ્રીને ઢીકમુક્કીનો માર મારી ધમકાવેલ હતા, જેના કારણે આ કામના ફરિયાદીશ્રી આરોપીથી ડરતા હોય, જેનો લાભ લઈ આ કામના આરોપીએ તેના મિત્રો સાથે મળી અને આ કામના ફરિયાદીશ્રી પાસેથી અલગ અલગ તબક્કે કટકે કટકે રૂપિયા રોકડા તથા મોબાઈલ ફોન તથા બુલેટ મોટરસાયકલ બળજબરીથી પડાવી લીધા હતા. જે આ કામના ત્રણેય આરોપીઓ વિશાલ રબારી તથા સઈદ અકરમ કાદરી તથા સિદ્ધરાજસિંહ જાડેજા રહે મોરબીનાઓને અટક કરી તેઓ વિરુદ્ધ ધોરણસરની કાર્યવાહી હાથ ધરવામાં આવેલ હતા. જેઓના તપાસ દરમિયાન રિમાન્ડમાં રૂપિયા 4,86,000 રૂપિયા રોકડા તથા આઈફોન પ્રો મોબાઈલ તથા બુલેટ મોટરસાયકલ કબજે કરવામાં આવેલ હતા. હાલ આ આરોપીને અટક કરી અને તમામને જેલ હવાલે કરવામાં આવેલ છે. તેમજ તપાસના કામે અન્ય એક આરોપીનું નામ ખુલવામાં આવેલ છે, જેની તપાસ ચાલુ છે. બધું આવી ગયું.